Ahmedabad શહેરના ઉત્તર ઝોનમાં સરદારનગર વોર્ડમાં જી વોર્ડ વિસ્તારમાં એક ચોકને પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ રામચંદ ટહેલરામ નામ આપવાનું નક્કી કરાયું હતું. દેશ પ્રત્યે તેઓએ આપેલા યોગદાનની કાયમી યાદગીરી માટે ચોકને તેમના નામ સાથે જોડવા માટે મ્યુનિસિપલમાં વિવિધ તબક્કે ચર્ચા વિચારણા બાદ એસ્ટેટ મેનેજમેન્ટ કમિટીમાં એકત્રીસ જુલાઈ બે હજાર ત્રણના રોજ વીસ નંબરના ઠરાવથી મંજૂરી પણ આપવામાં આવી હતી. તેમની અમલવારી કરવાના બદલે તાજેતરમાં જ ભાજપના સત્તાધીશોએ આ ચોકને કમળ ચોક નામ આપીને તેનું લોકાર્પણ પણ કરી દીધું. રાતોરાત લેવાયેલા આ નિર્ણયના પગલે સિંધી સમાજમાં તીવ્ર રોષની લાગણી પેદા થઈ છે. ગોમતીપુર વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલરોએ આક્ષેપ કરતાં ત્યાં સુધી જણાવ્યું છે કે આ કૃતિઓથી ભાજપના સત્તાધીશોએ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગરિમા લજવી છે.